કેન્દ્ર શાસિત પ્રદેશ દિવ ઘોઘલા બીચ ઉપર ચાર જાન્યુઆરીને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ચાર જાન્યુઆરીથી દસ જાન્યુઆરી પાંચ દિવસ સુધી સતત સાંસ્કૃતિક કાર્યક્રમો અને રમતગમતના કાર્યક્રમ, રાત્રિના સમયે દરિયા કિનારે મહા ઉત્સવ યોજાવા જઈ રહ્યો છે. દૂર દૂરથી વિદ્યાર્થીઓ, યુવાનો આ ઉત્સવની અંદર ભાગ લેશે. દીવની અંદર સૌ પ્રથમ વખત આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. સ્થાનિક લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સરકારી અધિકારીઓ, રાજકીય નેતાઓ, સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. સંવાદદાતા વિજય સોલંકી, Diu mirror news, Diu.
તમે ઉતરી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દિવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દિવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.